Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વારાણસી તાંદલજા રોડ પર ઇકો કારમાં લાગી આગ. કાર જઈ રહી હતી ત્યારે અચાનક આગ લાગતા અંદર બેઠેલ દંપતી બહાર નીકળી જતા બચાવ. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન. બનાવને પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
બન્યો હતો.
એટલે આ ગાડી જઈ રહી હતી, કપલ જઈ રહ્યું હતું અને ચાલુમાં એક સ્પાર્ક થયો, એમને લાગ્યું એટલે થોડી રહીને બહાર આવ્યા અને પછી એમાં થોડું સ્પાર્ક થઈને આગ લાગવા માંડી એટલે તરત બહાર ઉતરી ગયા. તો અમારા જે કર્મચારીઓ હતા સ્કૂલના, એ લોકો જોયું એટલે એક્સટિંગ્વિશર સ્કૂલમાંથી અમારા જોડે હોય સેફ્ટી માટે, એ લાવીને એક્સટિંગ્વિશર યુઝ કર્યા. ઓલા ઘરવાળા એમની પાઇપ આપી, અમે પણ અહીંયાથી અમારી પાણીની પાઇપ હતી કાઢીને એમને આપી. તો પાણીનું અમારે સ્કૂલમાં પણ હતું, તો એનાથી અમે ટ્રાય કર્યું. ત્યાં સુધી ફાયર બ્રિગેડની ગાડી આવી ગઈ એટલે એ લોકો પછી આગળ ટેક ઓવર કર્યું, પણ ત્યાં સુધી શાંત થઈ ગયું હતું.
આ કયા રોડ પર આ બનાવ બન્યો છે?
આ વાસના રોડ પર, તાંદલજા વાસના રોડ પર આ થયું અને એકદમ એમની ચાલુ ગાડી જતા હતા, પાસ થતા હતા, અહીંથી એકદમ થયું એટલે આટલો મોટો અવાજ એટલે બધા બહાર આવી ગયા તરત.
શું નામ આપનું?
શ્યામ બ્રહ્મભટ્ટ
આ ગાડીમાં કોઈ મુસાફર હતા?
સંત. હા, એટલે એક કપલ હતું, હસબન્ડ વાઈફ જઈ રહ્યા હતા અને એકદમ આ થયું એટલે બહાર આવી ગયા અને એ લોકોને જોયું, આજુબાજુવાળા અમારા જે સ્ટાફ હતા એમને જોયું એટલે એ લોકો હેલ્પ માટે ફટાફટ આવી ગયા ત્યાં.
કોલ મળ્યો હતો આજે?
અમને કંટ્રોલ રૂમમાંથી 10:40 અહીં ડીમાર્ટ પાસે ઇકો ગાડીમાં આગ લાગી છે તેવો ફોન આવતા, પ્લસ એક પબ્લિકનો માણસ ફોર વ્હીલ લઈને બી અમને કહેવા આવ્યા હતા કે ડીમાર્ટ પાસે આગ લાગી છે. તો અમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી આગને કંટ્રોલમાં કર્યું છે. કોઈ જાનહાની કે કશું છે નહીં.
આ ગાડીમાં શેના કારણે આગ લાગી એવું જાણવા મળ્યું છે?
એની કંઈ પાઇપ, પેટ્રોલ પાઇપ ફાટી ગઈ હતી એ કારણસર.
એટલે મિનિટ આમ સામે શોર્ટ સર્કિટને કારણે.
Short circuit.
શું નામ આપનું?
Vasna fire station sub officer Pravinbhai Sisodiya.